નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો ફનરંગના આજના એપિસોડમાં તમારી સાથે વાત કરીશ કે ભાઈ દેશની અંદર તો બધું બહુ ચાલી રહ્યું છે. આપણા ગુજરાતમાં પણ બહુ જબરદસ્ત વિકાસ જે છે એ એટલો બધો રમફાટ ગતિએ છે કે આપણા ત્યાં આદિવાસી વિસ્તારોની અંદર બિચારા જે આદિવાસીઓ છે એમને મર્યા પછી એક સારી અંતિમ ક્રિયા પણ એમના નસીબમાં નથી. આજ ભાજપના સંવેદનશીલ પોતાની જાતને કહે છે એમના રાજમાં. તો આ તમને પહેલા તો વિડીયો બતાવું કે આ જે છે એ વલસાડના એક ગામનો આ વિડીયો સમાચાર છે. ત્યાં એક વિડીયો વાયરલ થયા છે
તે પત્રકાર કઈ હોય તો આપજે.
માટે એમને ત્યાં લઈ જવા માટે, સ્મશાન ગૃહ સુધી લઈ જવા માટે એમની પાસે રસ્તો નથી. સ્મશાન ગૃહની અંદર ઉપર શેડ નથી, છત નથી, એટલે ઘણીવાર એ લોકોએ તાળપત્રી, વરસાદ વરસતો હોય તો 10-12 લોકો તાળપત્રી પકડે અને વચ્ચે દંડો રાખી ઊંચું કરીને એ લોકોએ અગ્નિ સંસ્કાર કરવો પડે છે. અને ઘણીવાર ત્યાં રજૂઆત થઈ છે આની, પણ તંત્ર જે છે એવોર્ડ લેવામાં એક્સપર્ટ અને પોતાની જાતે પોતાની પીઠ થાબડવામાં એક્સપર્ટ પરંપરા મોદી સાહેબે બહુ સ્થાપિત કરેલી છે કે એ લોકો પોતે કામ ભલે કર્યું હોય કે ના કર્યું હોય, પણ એની જાહેરાતો કરવા અને એમનો પ્રચાર કરવામાં જે બહુ એક્સપર્ટ છે, કારણ કે કાર્યકર્તા પ્રચારમાં વધારે પૈસા ખર્ચવાની જેમની વૃત્તિ છે એ ભાજપનું તંત્ર. અને આ રીતે લોકોને, એટલે તમે કાઠડી લઈને જનારા લોકોનો જીવનો એને જોખમમાં મૂકીને પોતે ત્યાં જવું પડે છે લોકોને. કારણ કે આ તમે જુઓ છો પાણી જે રીતે વહી રહ્યું છે એની અંદર કદાચ કોઈનો પગ લપસે, કોઈ ઈજાગ્રસ્ત થાય, સરકારને આની કંઈ પડી નથી. એમને તો પોતાની જાતને વિશ્વ ગુરુને આ બધું કહેવડાવવામાં રસ છે. એમને આ જ જગ્યાએ ધારો કે અદાણી કે અંબાણી હાથ નાખે તો અહીંયા અચાનક વિકાસ દોડતો થઈ જાય, પણ આ જગ્યાએ એવું થઈ નથી રહ્યું. એટલે આ વલસાડમાં આવી હાલત છે આપણા ગુજરાતના. એટલે શહેરમાં રહેનારા લોકો જે રસ્તાઓ જોઈને વિકાસ પોતાની જાતને વિકાસશીલ ભારતના પોતાના જાતને ગણે છે, એ લોકોએ જોવું જોઈએ કે આ આપણા ગુજરાતના જ લોકો છે, આજ પણ ભારતના જ લોકો છે અને એ લોકોને આવી હાલાકી પહોંચી રહી છે. આ અંગેનો આખો વિસ્તૃત અહેવાલ the Gujarat report પર તમને જોવા મળી શકે છે યુટ્યુબ ચેનલ પર, કે જેની અંદર ત્યાંના સ્થાનિક સરપંચ સાથે અને ત્યાં સ્થાનિક કોંગ્રેસી લીડર સાથે વિસ્તૃત ચર્ચા મયુર જાનીએ કરી છે. એટલે ત્યાં લાકડા પણ તમારે ત્યાં લઈ જવા માટે થઈને આ રીતે આટલા બધા માણસોએ ઘીના લાકડા હોય, એટલે વિચાર કરો કે ત્યાં જે આપણે ત્યાં હિન્દુ શાસ્ત્ર અને હિન્દુ ધર્મની વાત કરીએ તો જે ચિતા હોય એની અંદર કેરોસીન કે ડીઝલ કે કહેવાય આપણે ટાયર, આ બધું કોઈ ચિતામાં નાખવાનું હોતું નથી. આપણે તો કોઈ પણ અગ્નિમાં નાખવા માટે નથી આપણે એનો વિચાર કરતા, પણ આ લોકો ત્યાંના આદિવાસી વિસ્તારના આ લોકોએ ત્યાં આ રીતે પણ અગ્નિદાહ આપવો પડે છે. એટલે જે વ્યક્તિ આખી જિંદગી આપદામાં જીવે છે એમને મૃત્યુ પછી પણ સરખો અંતિમ સંસ્કાર એમના નસીબમાં નથી. અને એની પાછળ જવાબદાર માત્ર ને માત્ર સત્તા પર બેસીને, એસી પેલી ચેમ્બરમાં બેસીને, એકદમ મુલાયમ ખુરશી પર બેસીને, મોદી સાહેબની પરંપરા જાળવીને આવી રીતે એવોર્ડ લે છે ખાલી પોતા. ત્યાં વલસાડના ભાજપી સાંસદ છે ધવલ પટેલ, એમને આ ગઈકાલે જ આદિવાસી રત્નનો એવોર્ડ આપ્યો છે દિવ્ય ભાસ્કરે. એટલે આ એવોર્ડ લેતા એમને શરમ આવતી નથી, કારણ કે એમના અંદર શરમ કે એવું કંઈ છે જ નહીં. એટલે આપણા ગુજરાતની કરુણ વાસ્તવિકતા છે કે ભાઈ આ રીતે બધું થાય છે. અને જે બધા હિન્દુવાદી છે એ ભક્તો તો બધા ખુશ થઈ જશે કે વાહ વાહ ભાઈ, આમાં મરે એ લોકો. અને આ ખબર નહીં આ લોકો દેખાડો અને ખોટા ખોટા નાટકો. આ સાહેબનું એટલે આ વર્ષો જૂનો એક વિડીયો છે એમનો, આપણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, એ પણ તમે જુઓ કે એ વખતે જ્યારે એમણે મનમોહનસિંહ સરકાર કે જેમને ત્યાંની મંદીનું આખું વાવાઝોડું વિશ્વ પર ફરી વળ્યું હતું ને, ત્યારે ભારતને સ્થિર ઊભું રાખ્યું હતું. જ્યારે રોજગારી પણ હતી, લોકોને કોઈ તકલીફ નહોતી, ત્યારે લોકોને આટલી બધી લોનો લેવી નથી પડતી. એવા વખતે આ મોદી સાહેબે સીધો એટેક કર્યો હતો. અને એ વખતે એમણે, કારણ કે એ તો બધું બહુ બોલ્યા છે મોદી સાહેબ, બધી જ પ્રકારનું બિલો the belt પણ બોલી ગયા છે દરેક નેતાઓ માટે. અને હવે એ વિડીયો જોઈ લો પહેલા.
मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती। क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
આ જે રીતે દેશ જવાબ એ વખતે માંગતો હતો, 11 વર્ષ પછી અત્યારે આપણે 90ની નજીક પહોંચી રહ્યો છે રૂપિયો ડોલરની સામે, ગબડતો ગબડતો. અને ટેરિફ લાગ્યા છે ટ્રમ્પ સામે, તો સાહેબ બોલવાની એમની હિંમત જ નથી એવું જ ગણી શકાય. હવે તો ડિગ્રી બતાવવાના નથી. અને પણ હવે આ જ વિડીયો મોદી સાહેબે પોતે જોવો જોઈએ, એમના ભક્તો જે છે એમણે પોતે જોવો જોઈએ. અને જો કોઈ ભક્તની અંદર ખરેખર દેશ પ્રેમ હોય તો એ ભક્તએ પૂછવું જોઈએ કે સાહેબ, અત્યારે તમે એ વખતે 70ની નજીક જ્યારે હતો રૂપિયો ત્યારે તમે આટલો ઉકળાટ કરતા હતા, અત્યારે તો 90 પાર આમ પહોંચી જશે, તો હવે તમે આ દેશને જવાબ આપો ને. પણ આ લોકોની વૃત્તિ જ નથી, ફરી જવું, ગમે ત્યારે યુટર્ન મારવો. એ આખી આ જે આખી ગેંગ છે એનો આ મૂળ સિદ્ધાંત છે. અને એમાં જ આ એક કડીમાં જે mohan bhagwat છે, આરએસએસ સરસંઘ ચાલક, એમણે જબરો યુટર્ન મારી લીધો એકદમ. હમણાં તાજેતરમાં એમણે કીધું હતું કે ભાઈ શાલ ઓઢી લો એટલે તમારે પછી સમજી લેવાનું કે નિવૃત્તિ હવે તમારી ઉંમર થઈ ગઈ છે. એ વાત પછી 15મી ઓગસ્ટ પહેલા એમણે કરી હતી એ વાત. પછી 15મી ઓગસ્ટે શું સમીકરણો બદલાયા, કઈ રીતે આ બધું અંબાણીનું અદાણીનું બધું ચાલી રહ્યું છે, એની વચ્ચે મોદી સાહેબે સીધું દિલ્હીના કિલ્લા પરથી, આમ લાલ કિલ્લા પરથી કહી દીધું કે ભાઈ ના, આરએસએસ તો બહુ આ દેશ હવે એમના ઇતિહાસના પાનાઓ એ પોતે વાંચે ને તો એમાં કંઈ મળે એવું નથી, અથવા તો એ નવો ઇતિહાસ ફરીથી અત્યારે, કારણ કે આ કંઈ પણ કરી શકે, આરએસએસ ધારે તો ફરીથી ટાઈપ કરેલો જે જૂનો ઇતિહાસ એટલે આઝાદી પહેલાનો, જ્યારે કોઈને ખબર જ નથી કે કોમ્પ્યુટર નામની વસ્તુ વિશ્વમાં આવવાની છે, પહેલા પણ એ ટાઈપ કરેલો ઇતિહાસ પોતે લખી શકે છે. પણ જેટલો સરખી રીતે લખાયેલો ઇતિહાસ છે એમાં તો આ લોકોનું કોઈ યોગદાન દેશની આઝાદીમાં મળતું નથી. અને છતાંય હવે એમની ફરી જવાની જે વૃત્તિ છે એવી જ વૃત્તિ સાથે mohan bhagwat પણ ફરી ગયા ગઈકાલે. જે પહેલા કહેતા હતા કે ભાઈ આપણે નિવૃત્તિ જાહેર કરવી પડે એક ઉંમર થાય પછી. અને આમે આપણે હિન્દુ ધર્મમાં જો ચાર આશ્રમની વાત કરીએ ને તો 75 વર્ષ પછીનો એ વાનપ્રસ્થાશ્રમ કહેવાય, કે તમારે બધી મોહ માયાથી મુક્ત થઈને આનું કરી નાખું તેનું કરી નાખું, એનાથી મુક્ત થઈને આધ્યાત્મિક જર્ની તરફ જવું જોઈએ. પણ આ લોકોનું તો આધ્યાત્મ જ એ લાગે છે કે લોકોનું કરી જ નાખવું, તમારે સત્તા સાથે એવું ચોંટી રહેવું કે તમે મરો નહીં ત્યાં સુધી ત્યાંથી હલો નહીં. તો જુઓ આ એમને મોહન ભાગવતે શું કીધું છે એના પર સાંભળો.
लगता है 75 वर्ष के बाद राजनेताओं को भी पद छोड़ देना चाहिए? Bhagwat ji recently said that once you turn 75 and someone puts a shawl on your shoulder, one should retire. Many think this was a reference to Prime Minister Narendra Modi to retire at 75 years. What are your comments?
संघ बड़ा विचित्र है, अंदर आके ही आप समझ सकते हो उसको।
હા, સમજીએ છીએ અમે.
बाकी 75 साल की बात है तो मोरोपंत जी को मैंने कोट किया, वो बड़े मजाकिया आदमी थे। वो he was so witty that his witticisms made you bounce in your chair or your line, and it was very difficult to maintain the dressing.
Ji.
So once in our program, we all were there, All India Karyakartas, and he completed his 70 years.
Okay.
So our Sarkarwah Sheshadri ji, he gave him a shawl and asked him to say something. He was saying, no, there is no need to buy, this shawl also is not needed. But Then he stood up and he said, you see, you might be feeling that you have felicitated me, but I know that when this shawl is given, it means that now your age is over. You please sit in a chair calmly and see what happens. ऐसा वो विटिसिज्म है उनका। उनके चरित्र का, his biography was inaugurated in Nagpur in English, and I was speaking there. I cited how witty he was.
અચ્છા,
Three or four incidences I told there.
Okay sir.
And Nagpur people have also seen him very closely, so they were enjoying it. I never said that I will retire or someone should retire. In Sangha, we Swayam Sevaks,
Okay,
we are given a job,
અચ્છા.
whether we want it or not.
એટલે ભાઈ આમાં વાત એવી છે કે ભાગવત સાહેબનું કહેવું એવું છે કે ભાઈ એવું મેં કીધું જ નથી કે કોઈએ આ રીતે કરી દેવું જોઈએ, એમાંય નામ ના લીધું. આ પરંપરા જ છે, બોલો, નામ નહીં લેવાનું. એટલે ભાગવત સાહેબે પછી તો એવી વાત કરી છે બધી એની અંદર કે પછી અમારા સંઘમાં તો અમને બધા કામ સોંપે અને હું એકલો નથી, મારી જોડે બીજા 10 લોકો છે, બધા જ નક્કી કરીને આ બધું કરતા હોઈએ અને મને કહે છે કે 80 વર્ષ સુધી તમે આ જગ્યા પર ચોંટેલા રહો, તમારે ચોંટેલું હોય, મજબૂરી છે મારી. એટલે જે ગણતરીઓ જોવાતી હતી કે સંઘમાં કંઈક ફેરફાર થવાના છે, એના પર એક રીતે એમણે પૂર્ણ વિરામ મૂકી દીધો છે કે ના ભાઈ, જે કંઈક આવવાના હતા, જે સંજય દ્રષ્ટિ લાગવાની હતી, એને મોદી સાહેબે મેનેજ કરી લીધી કોઈક રીતે, જે કંઈક એમનું, કારણ કે સાહેબને ગોઠવણ બધી કરતા આવડે છે, એમાં ઝૂકીને ક્યાંક બધું વચ્ચે મેં બતાવ્યું લાલકૃષ્ણ અડવાણીની સામે ઝૂકી ઝૂકીને સત્તા પર પહોંચ્યા અને પછી 2018 પછી તો એ જોવાનું બંધ કર્યું હતું. એટલે હવે જ્યાં ભાગવત સાહેબે જે કીધું ને એના અંદરથી એટલું તો છે કે ભાઈ હવે સંઘમાં કંઈ ફેરફાર નહીં થાય. બહુ મહત્વની ઘટના એવી જ હોય કે આ બધો ખેલ પૈસાનો જ હોઈ શકે, કારણ કે પૈસા સિવાય તો આ લોકોનો કોઈ પરમેશ્વર છે જ નહીં, બાકી તો બધું ખાલી ખાલી વાતો કરે. જેવી રીતે હજી ગુજરાતનું જે અમદાવાદ શહેર છે એને કર્ણાવતી કરવાનો બહુ બધો આ લોકોએ હોબાળો કર્યો હતો, પણ હજી સુધી થયું નથી. ગુજરાત મોડલમાં કોઈ એવા શહેરોના નામ બદલ્યા નથી, બીજે બદલ્યા છે. અને એના માટે થઈને ભાગવત સાહેબનું શું કેવું છે એ સાંભળો, કેવી રીતે બદલાયા છે નામો.
के और रास्तों के नाम बदलना वहां वहां के लोगों की भावनाओं का प्रण के हिसाब से होना चाहिए।
હમ
आक्रांताओं के नाम नहीं होने चाहिए।
હમ
आप ये समझकर तालियां मत बजाओ कि मैंने मुसलमानों के नाम नहीं होने चाहिए ऐसा कहा है, ऐसा नहीं कहा है मैंने।
એટલે વાત એમને પછી એમણે આમાં એવું કીધું છે કે ભાઈ અબ્દુલ કલામ કે આવા બધા જે નામ હોય એ રાખવાના, બાકી આક્રાંતાઓના નામ તો હવે ભાઈ mohan bhagwat સાહેબને કદાચ ગુજરાત પ્રત્યે, એટલે ગુજરાતમાં મોદી સાહેબે ના પાડી છે, પણ જોવા નહીં. અમદાવાદનું અહેમદ શાહ પરથી જે નામ પડેલું છે અમદાવાદ, એનું કર્ણાવતી કરવાનું આ લોકોએ જ, આ જે ગેંગ છે પોતાની ધર્મરક્ષક ને આ બધું જે કેવડાવે છે પોતાની જાતને, એ લોકો લઈને મંડ્યા હતા. પણ શું કારણો છે કે અત્યાર સુધી એના પર કોઈ ચર્ચા નથી, પણ અત્યારે રહીને કોર્ટે જસ્ટિફાઈ કરવાનો પ્રયત્ન કરે એ આ ગેંગ. કારણ કે હું એને સંઘ એટલા માટે નથી કહેતો કે સંઘ હોય તો કાશીએ પહોંચે, પણ આ લોકોનું કાશી નથી, આ લોકોને જેવું છે કુબેર ભંડાર ભરવા છે પોતાના ગમે તે યેન કેન પ્રકારેણ. એટલે એમાં પાછું અત્યારે દેશની અંદર બાળકો, અત્યારે ગુજરાતની અંદર સૌથી વધારે કુપોષણના શિકાર બાળકો છે, સરકારી જ આંકડા છે, એટલે હું મારા પોતાના આંકડા નથી કહેતો ને છતાં સાહેબનું કહેવું છે કે દરેક વ્યક્તિએ 3 બાળક પેદા કરવા પડે. જો એમનું લોજિક સાંભળો આપ,
पॉपुलेशन पॉलिसी वो 2.1 रिकमेंड करती है। अब वो देश का एवरेज 2.1, ये तो ठीक है, लेकिन संतान होती है तो 0.1 संतान कभी होती नहीं। गणित में 2.1 का 2 होता है, लेकिन मनुष्य के जन्म में 2 के बाद 0.1 होता नहीं ना, 3 ही होता है, इसलिए 2.1 मीन्स 3। तो भारतवर्ष के प्रत्येक नागरिक ने यह देखना चाहिए कि अपने घर में 3 होने चाहिए।
કયા પ્રકારનું લોજિક છે એમનું કે શું કામ 3? તમારું ભાઈ બાળકનું બાળોતિયું ખરીદવાથી લઈને એની સ્કૂલનું એજ્યુકેશન, એક મધ્યમ વર્ગના પરિવારને જેને પૂછો કે એનું એક બાળક છેલ્લા 20 વર્ષથી તો હું જોઈ જ રહ્યો છું કે ભાઈ ગુજરાતના અંદર મોટાભાગના એવા દંપતીઓ છે જે બીજું બાળક એટલે નથી કરતા કે એકનો સારો ઉછેર કરવામાં ફીણ પડે એવી હાલત છે. કારણ કે એકને એક સારું, અને આ જ લોકોએ પેલું ટોપીવાળાના તો બધા આવા હોય ને જેમના વધારે સંતાનો હોય એમના માટે થઈને મોદી સાહેબ બોલ્યા છે બધું. તો હવે એ આપણને પણ જ્યારે કે અત્યારે વસ્તીની દ્રષ્ટિએ આપણે વિશ્વમાં સૌથી નંબર 1 પર પહોંચી ગયા છે, ગરીબોની દ્રષ્ટિએ પણ આપણે વિશ્વમાં નંબર 1 છે, લગભગ 80 થી 90 કરોડ લોકો ગરીબી રેખા નીચે છે, એટલે સરકાર જ એમને અનાજ આપે છે એટલે ગરીબ જ છે. તો આ સંજોગોમાં હવે આ 3 બાળકો પેદા કરે એવી આ સલાહ આપવાનું કારણ શું એ ખબર નહીં, ભાગવત સાહેબ જાતે જ જાણે. કદાચ એમને એવી ઈચ્છા હોય કે ભાઈ ભીડ વધવી જોઈએ, ભીડ મેં કમી નહીં આની ચાહીએ, કે 3 હોય એમાંથી એકાદ કદાચ અમારા વિરોધનો હોય, પણ બીજા બે માંથી શક્યતા છે કે અમારી જેમ ભક્ત પેલો અંધભક્તના ટોળામાં આવે અને વાહ વાહ કરે એવી કદાચ એમની મનસા હોઈ શકે. પણ પછી આ બિહારની અંદર જે ચાલી રહ્યું છે, બિહારની તમને વાત કરું તો બિહારમાં રાહુલ ગાંધીએ જે આ ગઈકાલે કીધું,
हम आपको दिखाएंगे, देश को दिखाएंगे। मोदी जी, मोदी जी, मैं आपको बता रहा हूं, मोदी जी डरे हुए हैं।
હવે આ ડાયરેક્ટ નામ લઈને રાહુલ ગાંધીએ કહેવાનું શરૂ કર્યું છે, એટલે હવે જે ભાજપવાળાઓ અને બીજા સંઘવાળાઓના પેટમાં ભયંકર તેલ રેડાઈ રહ્યું છે, કારણ કે એ ગમે તેને ગમે તે કે એમને કોઈ ફેર નથી પડતો. એ કોઈને મા બેન કે ગમે તે કરે એ વાંધો નહીં, એટલે એમનું કૂતરું ટોમી ને આપણું કૂતરું કૂતરું એવું. એટલે હવે રાહુલ ગાંધી જયારે નામ જોગને સીધી વાત કરે છે કે ભાઈ, તો એમાં એમને એટલું પેટમાં તેલ રેડાય છે ને, તો કે આજે બિહારના જ એક તો ગઈકાલે મેં તમને કીધું હતું કે બિહારમાં સૂત્રો એવું કહે છે, પોલીસ તંત્ર કે નથી કહેતું, પણ સૂત્રો કહે છે કે 3 આતંકવાદીઓ ઘૂસે છે અને એને પકડી લેવામાં આવ્યા છે, કોઈ ઓફિશિયલ જાહેરાત નથી. અને રાહુલ ગાંધીની સભા એટલે થોડીક ડિસ્ટર્બ કરવાનો અને રેલીને બધું એનો પ્રયત્ન ચાલુ છે, કારણ કે આ કરી શકે એવા આવા જ છે. એનાથી આ લોકોનું કંઈ બહુ ના નીકળ્યું. તો આજે પટનાની અંદર લાકડીઓ દંડા લઈને, એટલે ઝંડા લઈ લઈને કોંગ્રેસ કાર્યાલય પર તોડફોડ કરી નાખી. આક્ષેપ શું? તો કે ભાઈ તમે મોદી સાહેબનું અપમાન કર્યું. જો ત્યાંય કેવા જબરજસ્ત, એટલે આખું તળાફળી બોલાવી નાખી છે. એટલે આ એક પોસ્ટ છે કે ભાઈ મોદી સાહેબ એવું કહેતા હતા કે પથ્થરબાજી કરને વાલે લોકો કો આપ ઉનકે કપડો સે પહેચાન સકતે હૈ. એટલે હવે આ જુઓ, આ જે પથ્થરમારો કરે છે એ આ કપડાથી નહીં પણ એમના ઝંડાથી ઓળખાઈ જ જાય છે ને. લોકતાંત્રિક દેશની અંદર એમની પાસે ગાંધી ચિંધ્યા માર્ગે તો કશું કરવાનું છે જ નહીં. સામે કોંગ્રેસ વાળાએ પણ દંડાબાજી કરી. કાર્યાલય પર જઈને પહોંચી જાઓ કે તમારો મૂળ આશય એટલો જ છે કે આ જે વોટ ચોરીની વાત છે એને કેવી રીતે ડાયવર્ટ કરવી કે ડાયલ્યુટ કરવી, એનો કોઈ રસ્તો મળતો નથી. એટલે મેં લગભગ અઠવાડિયા પહેલા પણ કીધું હતું કે આ કોઈક રીતે હિંસક પગલું જ આ લોકોની પાસે બચ્યું છે, કારણ કે આ એવા એ છે ને કે એમની પાસે છેલ્લો આ જ રસ્તો હોય કે લોકોના લોહી પાડો, ગમે તેમ કરીને મારો, કાપો, ગમે તે કરો, પછી બીજા બધાને તમારે દોષ નાખવાનો, પણ અમે તો પછી પોતે જય શ્રી રામના નારા લગાવશે અને હિન્દુત્વની વાતો કરશે. પણ આ કલ્ચર આ લોકોનું છે. છેલ્લા 11 વર્ષથી આ દેશને એટલું ભારે પડી રહ્યું છે કે લોકોની પાસે ખાવાના ફાંફા છે અને છતાંય લોકોના મોઢામાં રામના નારા ઘુસાડવા જ આમાં આવે છે. અને આમાંથી મોટે ભાગની ભીડ જે છે ને એમાંથી ઘણા બધાનો જો સરખું ચેકિંગ કરવામાં આવે ને, કારણ કે પોલીસ તો કરશે જ નહીં ચેકિંગ, પણ અમારા ઘણા બધા તો એમને ભાજપે ખાલી પૈસા આપીને કીધું હશે કે જાઓ આજે તમારે આવવાનું છે. એટલે પેલા સાઉથની પિક્ચરોમાં ક્યાં જોઈએ કે ગુંડાના ટોળા ભેગા થાય, આ એ ભેગા કરે તો, અને કદાચ ના હોય તો તેના ભાજપના અગ્રણીઓ યુપી બિહારમાં તો આ બધું છે જ કલ્ચર, એ લોકો રાખે જ કે બાહુબલી હોય એટલે એમની જોડે 20-25 જણને નોકરી રાખેલા જ હોય, કે જે ગમે ત્યારે એમને કહો ખાલી કે છું, એટલે છું કરે એટલે આ કરવા નીકળી પડે. એટલે આ કર્યું એમણે. અને અત્યારે આપણા જે આમ પેલા ફેંક ફેંક શું મેં ગઈકાલે નામ આપ્યું, ફેંકાસુર, હા ફેંકાસુર, જે પેલા પોતાની જાતને ગેલેક્સી ગુરુ સમજે છે એ સાહેબ હવે જાપાન પહોંચ્યા. તો જાપાનમાં એમની પાસે ટિપિકલ જે પેલું નાટક કરવાનું એમનું જે હોય જોકરગીરી કરવાનું, એવી જોકરગીરી આજે પણ કરી જ નાખી છે એમણે. ત્યાં જ જઈને એ જ પોતાના જાતે જ નક્કી કરેલા લોકોને ભેગા બોલાવવાના, એમને પાસેથી સરસ મજાના વિઝ્યુઅલ્સ, જય Shri Ram, love you Modiji, Modi Modi, આવું બધું કરવાનું. આ સ્ક્રિપ્ટેડ છેલ્લા ઘણા ટાઈમથી બદલાઈ જ નથી, કારણ કે હવે એમની પાસે બીજી સ્ક્રિપ્ટોય નથી લખવાની. નાનું છોકરું હોય એ ખુશ થઈ જાય, કદી મહિલા ખુશ થઈ જાય, કદી યુવતી ખુશ થઈ જશે. જે શ્લોક વાળું આ વખતે કદાચ જાપાનમાં કેન્સલ રાખ્યું છે, કદાચ બોલ્યો હોય પણ શ્લોકનું આ જો સેલ્યુટો બનાવવાની. કલાકારો, અમને કલાકારોને ભૂખ્યા રાખીને આ લોકો ચલો કોને કોને, અને આનો બધો ખર્ચો આપણા એના પૈસે જાય છે. આ જે બધા ભેગા કરવાના ખર્ચા પણ આરટીઆઈમાં તમે માંગો તો મળે એની અંદર કે આ બધું કે જાપાન ગયાનો ખર્ચો કેટલો, એમાં શેનો શેનો ખર્ચો, તો એ હકીકત જે આપવા માંગે ને તો એમાં ખર્ચામાં એ તો આવે કે આ બી આપણા કિસ્સામાં જ પડે છે કે ભારતની પ્રજાના કિસ્સા પર જ કાતર મૂકીને ત્યાંના માલે તુજારોને ભેગા કરીને કહેવામાં આવે કે ભાઈ તમારે આવે મોદીજી એટલે તમને કદાચ આપણે કેબીસીમાં તમે નહીં ગયા હો, પણ કોણ બનેગા કરોડપતિમાં તમે જાઓ ત્યાં પાર્ટિસિપેટ તરીકે, તો ત્યાં એક એવી પરંપરા હોય કે તમે જેટલા ઓડિયન્સ છે, તમે જે કોઈ ગયા હોય એને પૂછી જોજો, કારણ કે મને તો ખબર છે, હું ગયો નથી પણ મને ખબર છે જે લોકો ત્યાં ગયા છે બધા ઘણા મિત્રો પાસેથી, અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અને બધાની સાથે જોડાયેલો છું એટલે મને ખબર છે કે ત્યાં અમિતાભ બચ્ચન આવે એ પહેલા ત્યાંનો જે સ્ટાફ હોય એ બધાને સમજાવે કે સાહેબ જ્યારે બચ્ચન આવે એટલે તમારે શું કરવું, તાળી પાડવી. એના એ લોકોના કાયદેસરના બોર્ડ પણ હોય ઘણીવાર કે એ બોર્ડ જોઈને એ લોકો તાળીઓ પાડવી પડતી હોય. એટલે એ બધું આખું સ્ક્રિપ્ટેડ થઈ જાય કે ભાઈ કોઈ એ વખતે જ્યારે શૂટ ચાલતું હોય ત્યારે એમાં કોઈ 19-20 ના થાય કે બચ્ચન સાહેબનો કોઈક સારો ડાયલોગ હોય અને એ બોલી ગયા ને પછી કોઈ તાળી ના પડે તો કેવો ફિયાસ્કો થાય. તો એવી જ ઘટનાઓ અત્યારે આ કરી રહ્યા છે મોદી સાહેબ. મોદી સાહેબ પણ પોતે ત્યાં જ્યાં જાય ત્યાંની એક એક સ્ક્રિપ્ટ એ લોકોની નક્કી હોય કે આવે એટલે મોદી સાહેબ એટલે કોણે શું કરવું, કેમેરામાં જે એમની ટીમ હોય કઈ રાખે કે અમે આ એંગલથી લઈશું, તમે અમારો કેમેરો અહીંયા હોય ત્યારે તમારે આ રીતનું કરવું, આ ખૂબ સ્ક્રિપ્ટેડ એ લોકોની એક નોટંકી હોય છે. અને આ જાપાનમાં એમણે જે નોટંકી કરી છે.
અને હવે છેલ્લો વિડીયો છે કે ભાઈ આજે હિન્દુવાદી, હિન્દુત્વવાદી અને જે ઓપરેશન મહાદેવ કરીને પોતાની જાતને પુણ્યશાળી જે કહે છે ને રાહુલના વોટ ચોરીના મામલા તો કશું બોલતા જ નથી, પણ હવે આ જે મહામાનવના મિત્ર છે અમિતભાઈ શાહ, એમના હાથથી ગાય પણ ચારો ખાવા તૈયાર નથી, એવો વિડીયો આવ્યો છે. બોલો, કેટલા પુણ્યશાળી આત્માઓ છે કે એમના હાથમાંથી ગાયને એમ છે, ગાય માતાને, કે આના હાથનું ખાવાનું જો મોઢું ફેરવી લીધું. ને હવે આ વિડીયોની અંદર કઈ રીતે આવી ગયો છે બહાર ખબર નથી, પણ આ વિડીયો પણ આવી ગયો છે બહાર, એટલે ગાય માતાને કદાચ માતાએ મોઢું ફેરવી લીધું છે. કદાચ હવે થોડાક દિવસોમાં આપણને ઈશ્વર કોઈ સારા દિવસો દેખાડે કે આ દેશમાં જે રીતનું બધું ચાલી રહ્યું છે એમાંથી મુક્તિ મળે અને આ દેશના નાગરિકોને સારી અને શુદ્ધ હવામાં ખોટી વૈમનસ્યવાળી અને ભ્રષ્ટાચારી જે આખું વાવાઝોડું મોટું ભેગો થયું છે તે બધું વિખરાય એવી આશા રાખીએ. તમે અત્યાર સુધી આ વિડીયો જોયો એના માટે ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બને તો શેર કરજો. આ જે ચેનલ છે Fun Rang News એને સબસ્ક્રાઈબ કરજો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.